વાપી કોચરવામાં હરિઓમ મિત્ર મંડળ દ્વારા આઠમના દિવસે માતાજીનો યજ્ઞ કરાયો. આડત્રીસ વર્ષથી માતાજીની આરાધના સાથે નવરાત્રિના નવમા દિવસે મહાપ્રસાદ યોજાશે. વાપી નજીકના કોચરવા ગામના વડિયાવાડ ફળિયા સ્થિત શ્રી ફલેશ્વર મહાદેવ મંદિર પાસે હરિઓમ મિત્ર મંડળ દ્વારા પરંપરાગત નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. આસો સુદ એકમથી શરૂ થયેલા આદ્યશક્તિ આરાધનાના આઠમા દિવસે માતાજીનો યજ્ઞ વિધિવત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ માતાજીની આરતી કરાઈ હતી. છેલ્લા આડત્રીસ વર્ષોથી ગામમાં આ પરંપરા અવિરત રીતે ચાલુ છે. ગામના આગેવાન ધીરુભાઈ પટેલના જણાવ્યા મુજબ, વડીલો દ્વારા માતાજીની પૂજા અર્ચનાની શરૂઆત કરવામાં આવી હતી, જેને આગળ વધારીને આજે પણ શ્રદ્ધાભાવે ઉજવણી કરવામાં આવે છે. દરરોજ રાત્રે વાપી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારો અને ઉદ્યોગનગરમાં કાર્યરત કામદારો પણ મોટી સંખ્યામાં ગરબા રમવા માટે ઉપસ્થિત રહે છે, જેના કારણે સમગ્ર વિસ્તાર ભક્તિ અને આનંદના માહોલથી ગુંજી ઉઠે છે. નવરાત્રિ દરમિયાન વિશેષ પૂજાપાઠની વ્યવસ્થા કરવામાં આવે છે. ખાસ કરીને આઠમના દિવસે પૂજાપાઠ કરવામાં આવ્યો અને ભક્તોને પ્રસાદનું વિતરણ કર્યું હતું, જ્યારે નવમીના દિવસે નવ કન્યાઓની પૂજા કરવામાં આવશે. સાથે જ ભક્તજનો માટે સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
ઓમ તદ્વાજામિ બ્રહ્મણા વંદમાનસ્તદા જાતે જજમા પ્રમાણેન પુણ્યં પુણ્યાં દીર્ઘમાયુરસ્તુ. સ્વાહા. ઓમ શુક્રાય સ્વાહા. ઓમ શુક્રાય સ્વાહા. ઓમ શુક્રાય સ્વાહા. ઓમ ઉમાય સ્વાહા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.